પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવીયાની ઉપસ્થિતિમાં પોરબંદર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દિશા સમિતિની જે બેઠક છે તે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ખાસ કરીને જણાવ્યું હતું કે જે નાણાં પંચના તેમજ જે વિકાસ કાર્યો છે તેના યોગ્ય કામગીરી થાય તે માટે તેનું મોનિટરિંગ જે છે તે જરૂરી છે. સાથે જ તેઓએ બરડા વિસ્તારમાં જે માલધારીઓ વસવાટ કરે છે તેમના વિસ્થાપન માટે તેઓને જરૂરી સુવિધાઓ મળી રહે તે માટે જે નિર્દેશ છે, સૂચનાઓ છે તે અધિકારીઓને આપી હતી. સાથે જ જે પોરબંદર રાજકોટ વચ્ચે જે રેલવે ટ્રેન જે છે તે દિવસમાં 3 વખત કાર્યરત રહે તે માટે પણ જે જરૂરી દિશા નિર્દેશ જે છે તે કેન્દ્રીય મંત્રીએ દિશા નિર્દેશ આપ્યા હતા.